ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં એક્સેસ સ્કૂટર ઉપર દારૂનું કટિંગ કરતા હોવાની બાતમી ગાંધીનગરની સ્ટેટ મોનીટરીંગ સેલને માલુમ પડી હતી. ત્યાં બાતમીવાળી જગ્યાએ ખાનગી કારમાં આવી તપાસ કરતા એક્સેસ સ્કૂટરમાં અમુક ઇસમો દારૂની કટિંગ કરી વેચાણ કરે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મનીષ હિંમતભાઈ ધાપા રે જગતનાકા, કાંતિભાઈ મથુરભાઈ બારીયા રે રામદેવ પેટ્રોલ પંપની પાછળ ચિત્રા, વિક્રમ હરિભાઈ મકવાણા રે કાળિયાબીડ, અજય ઉર્ફે લાલો પ્રવીણભાઈ વેગડ રે ચિત્રા, ભરતભાઈ લીંબાભાઈ ચાવડા રે શાંતિનગર અને ઋત્વિક મુકેશભાઈ મકવાણા રે ચિત્રાવાળાને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા સિત્તેર હજાર છસો ચોરાણુંના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉપર ગયા, ઉપર ગયા.